નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનના અફઘાનિસ્તાનના પકિકાત પ્રાંતના બરમલ જિલ્લામાં મોડી રાત્રે અચાનક હવાઈ હુમલા કરી દેતા ફરી ટેશન ઉઠી ગયું છે. આ હવાઈ હુમલામાં ત્યારે મહિલાઓ અને બાળકો સહિત ઓછામાં ઓછા 15 લોકો માર્યા ગયા છે. જો કે મૃત્યુઆંક વધવાની આશંકા છે. ત્યારે તાલિબાન પણ પ્રતિજ્ઞા લીધી છે કે હુમલાનો યોગ્ય જવાબ આપવામાં આવશે. સ્થાનિક પ્રેસના ત્યારે અહેવાલ અનુસાર 24 ડિસેમ્બરની રાત્રે પાકિસ્તાન હવાઈ હુમલામાં લમાલ સહિતના 7 ગામોને નિશાન બનાવવામાં આવ્યા હતા, જ્યાં એક જ પરિવારના 5 સભ્યો માર્યા ગયા હતા. તો સ્થાનિક સૂત્રો દાવો કર્યો છે કે આ હુમલામાં ત્યારે હવાઈ હુમલા માટે પાકિસ્તાની જેટ જવાબદાર હતા અને અહેવાલો દર્શાવે છે કે બરમાલનું મૂળ બજાર ગામ સંપૂર્ણપણે નાશ પામ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર ત્યારે હવાઈ હુમલાની તપાસ કરવામાં આવી રહી છે અને તેની પુષ્ટિ અને હુમલાની જવાબદારી સ્પષ્ટ કરવા માટે વધુ તપાસ જરૂરી છે. તાલિબાનના સંરક્ષણ મંત્રાલયે પ્રવક્તા ત્યારે બરમલના હવાઈ હુમલા બાદ જવાબી કાર્યવાહી કરવાની પ્રતિજ્ઞા પણ લીધી છે. જોકે પાકિસ્તાન અધિકારીઓએ સત્તાવાર રીતે હવાઈ હુમલાની પુષ્ટિ કરી નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.